નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas Guruvani Education News Banaskantha. આજે મહત્વની વાત આપણે કરવા જઈ રહ્યા છીએ અગ્નિશામકને લઈને. જ્યારે fire extinguisher આપણી પાસે અવેલેબલ હોય છે, આપણે શાળામાં અને ઘણી બધી સંસ્થાઓમાં આનો ઉપયોગ આપણે કેવી રીતે કરવાનો છે એની મહત્વની વાત આપણે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. તો આવો સમજીએ કે આનો ઉપયોગ આપણે કઈ રીતે કરવાનો છે. જ્યારે આગ લાગી હોય ત્યારે આની મદદથી આપણે સરળતાથી આગ બુઝાવી શકીએ છીએ અને એ વખતે આગથી આપણો બચાવ થઈ શકે છે. તો આવો જે જાણીએ જે fire extinguisher છે એટલે કે અગ્નિશામક કઈ રીતે ઉપયોગ આપણે આનો સરળતાથી કરી શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે જોઈ રહ્યા છીએ કે જેની જે પાઇપ છે એ પાઇપ આપણે પુલ કરીને કાઢવાની રહેશે. તો અહીંયા આપણને વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે આપણે સરળતાથી આ પાઇપ ખેંચીને કાઢીએ છીએ અને કાઢ્યા પછી એને આપણે સરળતાથી પણ લગાવી શકીએ છીએ. પરંતુ જ્યારે આગ લાગે ત્યારે સરળતાથી આ હેન્ડલવાળી પાઇપ છે એ આપણે મજબૂતાઈથી પકડવી જરૂરી બની જાય છે, કારણ કે જો આપણે એને મજબૂતાઈથી નહીં પકડીએ અને જે fire સેફ્ટી વખતે આપણે જે હેન્ડલ પિન કાઢીને એને પ્રેસ કરશું ત્યારે આપણા માથામાં લાગવાની શક્યતા રહે છે. આપ અહીંયા fire સેફ્ટી પિન છે એને આપણે કાઢી રાખીશું અને કાઢ્યા પછી આ જે પ્રેસ કરતાની સાથે સીધું રાખીને એને દબાવશું ત્યારે સરળતાથી આ છ કેજીનો જે પાવડર છે એ સળગતા અગ્નિ ઉપર વળશે અને આ અગ્નિ જે છે એ સરળતાથી બુઝી જશે. તો આ રીતે આનો સરળતાથી આપણે ઉપયોગ કરી શકીએ છીએ. સાથોસાથ આની અંદર જે એનું મીટર છે, મીટરમાં ઓપરેટિવ છે કે ઇનઓપરેટિવ એના પ્રેશરને લઈને પણ બતાવે છે. તો આ હતી વાત અગ્નિશામક fire extinguisherને લઈને. આપના જો પણ કોઈ પ્રશ્ન હોય કે સરળતાથી કોઈ આપ પણ આ રીતે ચલાવવા માંગતા હોય અથવા તો આ વિશેની ટ્રેનિંગ લીધેલી હોય તો આપના વિગત સાથે મારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી કરવા વિનંતી છે. દરેક શાળાના શિક્ષક મિત્રો અને આચાર્યશ્રીઓ આ વિડીયોને ધ્યાનથી જોઈને અને આ સરળતાથી આપણે કેવી રીતે ઉપયોગ કરી શકીએ, કેવી રીતે ચલાવી શકાય એની જાણકારી મેળવી લેવી ખૂબ જ જરૂરી બની જાય છે. ધન્યવાદ મિત્રો, ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે.